એવું શું છે જે પગ વગર પણ ચાલતી જ રહે છે? આનો જવાબ છે ઘડિયાળ. એક માણસ પાણીમાં પડી ગયો, હવે તે બહાર કેવી રીતે આવશે? આનો જવાબ છે પલળીને. એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં પણ વેચાતું નથી? જવાબ છે મહેનતનું ફળ. એ શું છે જે એક શબ્દ બોલવાથી અલગ થઈ જાય છે? આનો જવાબ છે હોઠ. એ શું છે જે ઠંડીમાં પણ પીગળે છે? આનો જવાબ છે મીણબત્તી. ઇંગ્લિશમાં ઈ પછી શું આવે છે? આનો જવાબ છે એન. એવું કયું દાન છે જે અમીર અને ગરીબ બંને કરે છે? આનો જવાબ છે મતદાન. એ શું છે જે આપણે ન જોઈએ તો પણ આવી જાય છે? આનો જવાબ છે મૃત્યુ. એવું શું છે જેના ફાટવાથી અવાજ નથી આવતો?
આનો જવાબ છે દૂધ. ત્રણ મરઘી ત્રણ દિવસમાં ત્રણ ઈંડા આપે છે, તો ત્રણસો મરઘી ત્રણ દિવસમાં કેટલા ઈંડા આપશે? આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.